બનાસ ડેરી શ્વેત ક્રાંતિનું સર્જન કરીને દુનિયાભરમાં ઉદાહરણરૂપ બની છે, જેના કારણે દેશ વિદેશના લોકો ડેરી ઉદ્યોગ અંગેના અભ્યાસ માટે બનાસ ડેરીની મુલાકાત લે છે. ફીજી દેશના પ્રતિનિધિ મંડળે 22 જુલાઈથી 31 જુલાઈ સુધી ગુજરાતના અમૂલ ફેડરેશનની મુલાકાત લીધી હતી. ત્યારબાદ બનાસ ડેરી પાલનપુરની મુલાકાત લીધી અને સંકુલમાં ચાલતી વિવિધ કામગીરી તેમજ અન્ય વિકાસલક્ષી કાર્યોથી અવગત થયા હતા. ફીજી દેશના પ્રતિનિધિ મંડળે 2 દિવસ દરમિયાન બનાસ ડેરીની મુલાકાત લીધી, જેમાં તેમણે માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશભરના ડેરી ઉદ્યોગમાં બનાસ ડેરીના અભૂતપૂર્વ યોગદાન અને દૂધ ઉત્પાદન સિવાયના અન્ય સાહસો અંગેનો અભ્યાસ કર્યો હતો. તેમણે બનાસ ડેરીના ice cream plant, UHT plant, liquid milk plant, મધ plant, THR plant, oil plant અને બાયોગેસ સીએનજી પ્લાન્ટની મુલાકાત લીધી. વધુમાં તેઓએ બનાસ ડેરીએ દૂધ ઉત્પાદન સિવાય શરૂ કરેલા અન્ય સાહસો વિશે જાણીને ચેરમેન શંકરભાઈના નેતૃત્વમાં થયેલ અભૂતપૂર્વ વિકાસલક્ષી કાર્યોની ખૂબ પ્રશંસા કરી હતી.